કંઈક થાય, બોમ્બ ફૂટ્યો, કેમ કલાકાર બોલતા નથી? અમારે બોલવાનું? બે સમાજ બાજા કેમ કલાકાર બોલતા નથી? અમારે કોને દુશ્મની કરી? બે માંથી એકને દુશ્મની કરવી પડે ને. અદાણીએ જમીન લઈ લીધી, કેમ કલાકાર નથી બોલતા? શું અમે દસ્તાવેજ કર્યા અહીંયા? શું હાલી નીકળ્યા છો? આ તો કે તમારી વાત થઈ. કલાકાર કલાકારો કોઈ ડોબરમેન કૂતરો છે હારો? તમે કોઈ ભણવા માંડે? મને આજ ખબર પડી કે હું સેલિબ્રિટી છું. હમણાં એક કિલોમીટર હાલીને આવ્યો ને તારે કે આપણે સેલિબ્રિટી થઈ ગયા છીએ. માન માન પૂછો કાઢલે જ બધું ખબર ન પડે. બીજા મારો વિષય આશ્રમ છે, મજા આવી જાય તમને. ફટાફટ કરી દઉં. દસ મિનિટ કીધી છે ને, આપણે નવ મિનિટમાં પૂરું કરશું. શું કરવા? જે માણસને પોતાની વાણીની કિંમત નથી ને માણસ ક્યાંય હાલતો નથી દુનિયામાં. તમારા શબ્દની કિંમત હોવી જોઈએ. પાંચ દિન મૂકી દો, મજા આવે એટલે. કીધું ભાઈ બહુ હમણાંથી મારા જીવનમાં એવા પ્રસંગ બને છે, ખબર ન પડતી શું થવા બેઠું છે. મારા મામા નાનો હતો ત્યારે હું થોડોક લોટકો હતો. મને કહેતા, આવ ઝાંખી આવ, મારો ઝાંખી આવ્યો, મારો હાવજ આવ્યો. હા, એટલે હું રાજી થતો. મને કઈ બોડીગાર્ડ કહે છે. કીધું ભાઈ રાજી થતો, મને બોડીગાર્ડ કહે છે. હમણાં છ મહિના પહેલા જો ને મને કહે, આવ ઝાંખી આવ, મારો ઝાંખી આવ્યો, મારો ઝાંખી આવ્યો. હમણાં પંદર દી પહેલા મેં કાગવાણીના બીજા ભાગમાં વાંચ્યું, ઝાંખી એટલે રાક્ષસ થાય. મારા મામા મને છેલ્લા બાવન વર્ષથી રાક્ષસ કે બોલો. મને તો આજ ખબર પડી. બીકર લાગે ને કોણ કોને શું કે ખબર નથી પડતી. જાઓ, દુઃખની વાત છે પણ કરવી પડશે. આનંદ કરો, બાકી જીવનમાં કઈ છે નહીં. મને ઈચ્છા ખરી, આ શિવરાત્રીના મેળામાં બીજી વાર આવ્યો હું, અને હવે હક છે મને અહીંયા આવવાનો, કારણ કે બરોબર છે. તમે શું કરવા અહીંયા ક્યારે કયો સંત આપણને મળી જાય છે ને ક્યારે કોની દ્રષ્ટિ આપણી માથે પડી જાય ખબર નથી, ક્યારે આપણો બેડો પાર થઈ જાય. કોક તો અહીંયા ક્યાંય ને ક્યાંય ભેગું થઈ જાય પાકા પાયે, ક્યાંક ને ક્યાંક છે કોઈ સાધુ સંત મળી જાય હોય સો ટકા એમ. અને મને તો લગભગ ગયા વખતે જ મળી જાય લાગે, મેં કીધું અત્યારે મને કોઈ મારી નાખ્યું હોય. મને ઘણી વાતો કરી પણ પાંચ મિનિટમાં પૂરી કરી નાખું, દસ મિનિટમાં. તમે ના કરતો, ફટાફટ જાઓ. પચાસ વર્ષ પહેલા કીર્તિભાઈ એમ કહેતા કે એક મોબાઈલ આવશે, એમાં તમે અમેરિકા વિડીયો કોલમાં વાત કરશો, તો લોકો માનવા તૈયાર નહોતા કે બને જ નહીં. ના આવ્યો, આપણે અમેરિકા વિડીયો કોલમાં અત્યારે વાત કરીશ, પણ હજી તમે પચાસ વર્ષ જવા દો, હજી એવો મોબાઈલ આવશે કે તમે આવો ટેબ્લેટ મોબાઈલ હશે, એમાં તમે અમેરિકા વાત કરતા હશો, પૂછશો કે શું ખાસ, કે ટોપરા પાક મને આપને બક્સાનો બારો આવશે. તમે નહીં માનો, શું લેવા? તમે પચાસ વર્ષ પહેલા નતો માનતા. આ દુનિયા માનતી નથી, થાય ત્યારે જ માને. પછી પૂછશે શું કરે? કે પીવા બેઠો છું, આપને બક્સાનો ગ્લાસ બાય કટ કર જાઓ. આ દુનિયામાં બધું થવાનું છે. મેં હમણાં જાહેરાત કરી કે હું ત્રીસમાં પ્રોગ્રામ મૂકી દેવાનો છું. શું કરવા? ત્રીસમાં પ્રોગ્રામ હું બંધ કરવાનો છું, કારણ કે એકત્રીસમાં આમ થાય બંધ થઈ જવાના.
એનો તમને દાખલો આપું, એઆઈ આવી ગયો છે. એઆઈ ચારો પછી એટલો ખતરનાક એઆઈ બનવાનો છે કે મારા જેવો જ એક રોબોટ આવશે અને મારા જેવો જ મારો દીકરો બોલશે અને ખાલી પચીસ રૂપિયા લઈશ તમારી પાસેથી. તો તમે મને બોલો છો રોબોટને બોલાવશો? આટલા બધા કલાકાર જુઓ તો ખરા, કોઈ પાંચ લાખ કે કોઈ દસ લાખ કે, અહીંયા લાખ નહીં, અહીંયા બધો ખાક છે. આ સ્ટેજ છે, લાખ નહીં ખાક, કોઈ પૂછે જ નહીં. બસ અહીંયા પોતાની વાણી બે શબ્દો બોલી અને ખુશ થાય છે અંદરથી. આ મુદ્દો છે કે અમારા ભાવ તમને સાંભળ્યા કોઈ દિવસ? અમારા ભાવ કેવા છે ખબર છે? તમે ચાર જાફરાબાદની ભેંસ લાવો ને એક કલાકાર લાવો, હરખું થાય. તો ભેંસ લાવી કે કલાકાર લાવો, તમે નક્કી કરી લો. બહુ મોંઘા છે અમે, ખતરનાક છે. જો હા, આનંદ કરો, બાકી જીવનમાં કહે છે નહીં. હવે તો ઘણા એમ કે છે કે કલાકાર સત્ય નથી બોલતા. બોલી છે સત્ય, બોલવું છે પણ ક્યાં બોલવું? સમાજ મારવા ફરે. સત્ય બોલવું સમાજ મારવા પડશે, ક્યાં બોલવું? કલાકાર છે ને આ દુનિયાને કંઈક દેવા આવ્યો છે, સંસ્કૃતિને સાચવવા માટે આવ્યો છે. જેથી કલાકાર આ સ્ટેજ માથે નહીં હોય તેથી સંસ્કૃતિનો નાશ થઈ જાય છે. રામનું નામ કોણ લેશે? કૃષ્ણને કોણ યાદ કરશે? રાણા પ્રતાપ, શિવાજી, મહારાણા પ્રતાપને યાદ કોણ સ્ટેજ માથે જ કરશે? જે કલાકારને પાડવાની જે એક અદ્ભુત ધારણા હેલી હું જોઉં છું, મારા દીકરા ગમે ગયા આવી જાય બોલો સ્ટેજ માથે કલાકારને. મને તો મગજમાં ઉતરતા ત્યાં લોકો કે આ શું કહેવા માંગે છે. કંઈક થાય બોમ્બ ફૂટો, કેમ કલાકાર બોલતા નથી? અમારે બોલવાનું? બે સમાજ બાજા કેમ કલાકાર બોલતા નથી? અમારે કોને દુશ્મની કરી? બે માંથી એકને દુશ્મની કરવી પડે ને. અદાણીએ જમીન લઈ લીધી, કેમ કલાકાર નથી બોલતા? શું અમે દસ્તાવેજ કર્યા અહીંયા? શું હાલી નીકળ્યા છો? આ તો કે તમારી વાત થઈ. કલાકાર કલાકારનું કોઈ ડોબરમેન કૂતરો છે હારો? તમે કોઈ ભણવા માંડે? શું વાત કરો છો? કલાકાર તો સંસ્કૃતિને સાચવવા માટે આવ્યો છે. હું તો કહું છું કલાકાર માથુકૂટ કરાય જ નહીં. કલાકાર સ્વતંત્ર છે, એની વાણી સ્વતંત્ર છે. અમે આખી દુનિયાનું સારું બોલીએ કે સાહેબ કલાકાર કોઈ દી કોઈનું ખરાબ ન બોલે કે, અને અમને એ લોકોને ખરાબ બોલાવવું છે કે આનું ખરાબ બોલો, શું લાવ બોલી? અમે કોઈનું ખરાબ બોલવા આવ્યા જ નથી, અમે સારું જ બોલશું. જાઓ. અને મારા જોક્સમાં મેસેજ હોય, તમે જોજો, આલતું ફાલતું મારા જોક્સ હોતા નથી. આ જોક્સ મેં ઘણી વાર કીધો છે, પણ છતાં તમને મજા આવશે, આવશે જ તે. મને એક ફોન આવ્યો કીર્તિભાઈ કે એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા રૂપિયા લઈશું? મેં તો અઢી લાખ રૂપિયા. કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં તો હું સમજો નહીં કે સ્ટેજ માથે જે પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને આપણે કૂતરા નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે અગુબા તમને કૂતરામાં ખબર નથી પડતી શું કે? તો કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? કાંઈ બોલતા નહીં, તમને એકાવન હજાર રૂપિયા આપશો ગુબા, આટલું કૂતરાનું માન રાખો કે. કાંઈ વાંધો નહીં, મેં માન રાખ્યું કૂતરાનું. હું જો પ્રોગ્રામ કરવા સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કાર્ય કૂતરા બેઠેલા. તો એક કાર્ય કૂતરાએ બીજા કાર્ય કૂતરાને પૂછ્યું કે આ કાર્ય કોણ છે? હા, તે બીજો કાર્ય કીધું કે આપણા વચ્ચે ભાગ પડવા માટે આવ્યો એ આ ચાલો આપણે પચાસ હજાર લઈ જવા આવ્યો એ.
પછી મને પચાસ રૂપિયા આપ્યા તે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે. મેં તો કૂતરાનું ખાઈ ગયું. એટલે કહેવાનો મુદ્દો, બધા નહીં ખાઈ જાવ સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય છે. ખાવાનું એનું જ ખાવાનું. શું વાત કરો છો? માં ખતરનાક દુનિયા છે અત્યારે, મને ખબર પડી જાય છે. હમણાં આ કિર્તીદાનનું પરિવાર કેવું બેઠું છે, મારું પરિવાર ઘરે બેઠું, બોલો. મને ખાલી ફોન જ કરે છે, ક્યાં પહોંચ્યા? ક્યાંય નથી પહોંચ્યા, પહોંચું પાસે નહીં આવી. કોઈ દી બાપને કહું, છોકરાને કહું, બાપને ક્યાં તને ક્યાં પહોંચ્યા, એ ન પહોંચેમાં તમારો ફાયદો છે. જો પહોંચી ગયો તો તમારો બાપ પાછો નહીં આવે. હા બોલો, હું ત્રીસભાઈ કેમ પ્રોગ્રામ બંધ કરું છું? મારી અપેક્ષા કિર્તીદાન જાજી નથી, કારણ કે મને ખબર છે કે હું પાંચસો કરોડ ભેગા કરીને મરી જવું છે તો મારે શું લાભ કરવા પડશે. હું ગયા જન્મમાં મારા બૈરા છોકરા હતા, ગયા જન્મમાં હું ઘણું બધું મૂકીને આવ્યો છું, મને ખબર છે કોના કોના મેં બૂચ માર્યા, મને ખબર છે? ખબર જ નથી. તો હવે આના પછી મને ખબર હતી મારી પાસે શું છે અને કોને કેટલું આપવાનું છે. ખોટી વાત છે. અને જે સમાજ મારો વિરોધ કરે છે ને એ સમાજમાં અવતાર લેવો છે મારે. તમે જુઓ, એની સમાજની પથરી નો ફેર નાખો તો ગઢવી ભટી જવો. જય સમાજ વિરોધ કરે સીધો અવતાર. અને ધાન ધાન ને પાન પણ હારા ન કરવું, મને યાદ રાખજો. બોલો, કલાકારને કહ્યું દેવાની જય હો. દુઃખની વાત છે પણ કરવી પડશે. હા, હું ખોટું ના બોલું, બરોબર ને? આનંદ કરાય, બાકી જીવનમાં કઈ છે નહીં. મારા લાખો ચાહકો છે કિર્તીદાન. એક ચાહકના ઘરે ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મેં મારા પગ બે દી ધોયા નતો, એને ખબર નહોતી. મને કે બાપુ તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂક્યો તાસમાં, એટલો બધો પગ કારો છે, બતાવું જો હે જાઓ, એવો કહીશો એવો કહીશો, પાણી થઈ ગયું કાતરા નાગના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નહોતો, પીધું નહીં, ઝાડમાં નાખ્યું પાણી. બોલો, હવામાં ઝાડ ભરી ગયું. પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે તો ચાલે છે. આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડતું હોય જ્યારે તમારું ચાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું જ્યારે તમે આગળ વધો, તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે, ચાહે મા બાપના આશીર્વાદ હોય, ચાહે પિતૃના આશીર્વાદ હોય, ચાહે તમારા ગુરુના આશીર્વાદ. કોઈક શક્તિ ધક્કો મારે તો જ આગળ આવો. હકાભા પાંચ દસ જોખ લઈને ચડ્યો છે અને હાલે છે, તો કોઈક શક્તિ હકાભાની પાસે પરફેક્ટ કામ કરે છે. ને કે હું જે બોલું છું ને, મને તો પબ્લિક મારી મારી ધોઈ નાખે. પણ સાહેબ, તમારો સમય સારો હોય ને, આ સનસન કહું ને, સમય સારો હોય ને તો ખરાબ બોલો તો લોકો મજાક સમજે, અને જાય તમારો સમય ખરાબ આવે ને મજાક કરો ને તો લોકો ખરાબ સમજે. આ સમય એવો હશે. સમયની મેં ધારા કિર્તીદાન જોયું છે. હું તમને એક દાખલો આપું, સમય કોને કહેવાય. છવ્વીસ વર્ષ પહેલા કીર્તિભાઈ એક ડેરી હતી. અમે બે માણસ અહીંયા સાસ લેવા ગયા, બે રૂપિયાની સાસ લેવા માટે. ખાલી બે રૂપિયાની સાસ આપો ને, બાકીમાં હું કાલે પૈસા આપી દઈશ. ના પડી, નહીં બાકીમાં નહીં મળે. સાસની ના પડી બે રૂપિયાની ડેરીમાં, બાકીમાં નહીં મળે. મેં તો ભાઈ કાલે આપી દઈશ. ના પાડી બે રૂપિયાની સાસની. વિચારો જુઓ તમે, દાખલો જોવો, બે રૂપિયાની સાસની ના પાડી. છવ્વીસ વર્ષ થયા, એ જ મકાન જૂનું છે મારું, હું ભાડું લેવા માટે અમે બે માણસ ગયા, એ જ ડેરી આવી. મેં તું બસો રૂપિયાનું દૂધ આપો ને. અરે બાપુ કે શું લેવા શરમ આવો છો? મેં તો હરામ ખોળ, તને પચીસ વર્ષ પહેલા શરમ ન આવી, તને આજે જ શરમ આવી? સમય સમય પલટી મારે એટલે વાર્તા પૂરી. કોઈ હગું થતું નથી સાહેબ. સમય ભાઈ છે, સમય માં છે, સમય બાપ છે, સમય મિત્ર છે. સમય પલટી મારે એટલે હગો બાપે ઉભો ન રહેતો. જય સીતારામ. આ મારો દીકરો ના મારા બાપાના મારા કાકા, કોઈ કાકા છે ને બધા મારા દીકરા પાકા છે આ દુનિયામાં. હગા કાકા એ બૂચ મારવાના દાખલા છે આ દુનિયામાં. શું વાત કરો છો? હે, મને ખબર છે. જાઓ જય મોગલમાં.
વધાવો સનસની ભાઈ, સનસની.
કાકા જાજે, હું ટાઈમનો બહુ પાકો માણો, કારણ કે મને ખબર છે આ અત્યારે આવ્યા ભેગો મને મૂકી દીધો અહીંયા. એને ખબર હતી કીર્તિભાઈને કે આ માણસ બિલકુલ સમય વેડફશે નહીં. જો મિત્ર કોને કહેવાય કે આવું મોટું આયોજન કિર્તીદાન ગઢવીએ કર્યું છે, હું અહીંયા આવ્યો તો મારે હેરાન ન કરવાનું કે મારે રહેવાની સગવડતા કરો. જે સગવડતા પોતે પોતાને કરી નાખે ને મિત્ર કહેવાય રહેવાની. હા, કીર્તિભાઈ ઘણા કામ છે, આપણે અહીંયા પડ્યા રે, એ ગાડી લેવા મોકલું, હેલાવો ને હેલાવો ને. હા, સનસની કહી દઉં. હમણાં કીર્તિભાઈ મને કીધું તો અમે જાતા હતા બે જણા, તો કે તું સ્ટાફમાંથી જા, ટોલ ટેક્સ આવે. તો મેં હું સ્ટાફ થઈ ગયો. સ્ટાફ થયો ને તો મને કે પગ ઢાંકી દે, કારણ કે તારા પગ કારા હે. કે કીધું સ્ટાફના પગ કારા ન હોય, શું વાત કરો? મારા પગ કીધી બે ઢંગાયા હતા. તારે પગ બધાના કાળા જોઈએ દુનિયામાં. આ દુનિયામાં ઘણું બધું કાળું છે, તમને ખબર ન હોય તો કહી દઉં. હા, તમે સારું કામ કરશો ને તમારો ટીવી પેપરમાં ફોટો નહીં આવે. એક લાખ રૂપિયા તમે દાન કરજો, એક લાખ રૂપિયાનું ટીવી પેપરમાં તમારો ફોટો નહીં આવે. પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા લઈ લેજો તો જ તમારો ટીવી પેપરમાં આવશે. શું કરવા? તમે ખરાબ કામ કર્યું, સારા કામની આ દુનિયામાં વેલ્યુ છે જ નહીં. હું અહીંયા અત્યારે જોક્સ કહું છું, મારો ટીવી પેપરમાં ફોટો ના આવે, હકાભા ગઢવી અદ્ભુત કલાકાર છે, સારા સાહિત્યકાર છે ને આવું સનસનીમાં કે આ તકમાં ન આવે. પણ અત્યારે હું જીમ ફાઈવમાં ગાડી બોલવા માંડું અને તમે બધા મને મનો મારવા લોહી લુહાણ કરી નાખો તો એ પછી સવારમાં આવે. કેવી રીતે આવે સનસનીમાં? સનસની જુઓ, આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતો ને અચાનક મની ગયો બોલવા ગાળો ને પબ્લિકે ચખાડ્યો મેથી પા, કારણ કે એનો જતો વાંક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર.
જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો, આવી ગયો વારો મરવાનો. જો બેંજાવાળો ભાગી રહ્યો છે, જુઓ. જો તબલાવાળાએ મુઠ્ઠી વાળી દીધી, જુઓ. જો મંજરવાળો ઉઘાડા પગે ચડી ગયો ખટારામાં, જુઓ. સન સની બોલો હની બની જાય સીતારામ. આટલી વાર લાગે, કઈ મહત્વનું છે ને દુનિયામાં. મારે ઘણી બધી વાતો કરી છે, પણ આપ સૌએ સાંભળ્યો એ બદલ આભાર. ક્યાંય ભૂલ ચૂક હોય તો ક્ષમા. જય માતાજી, જય મોગલ, ધન્યવાદ.